પકડવાનું હતું આ. મેં તો પકડી લીધું.
ચાલો, અહીંયાથી નાખો. નીચે છે ને બેલેન્સ કરવાની છે, એને નીચે ઝીલી લેવાનું છે, પડવા દેવાનું નથી નીચે.
અરે હું મને પકડવાનું કીધું.
હર્ષિત, નીચે પડવા દેવાનું નથી, એને પકડી લેવાનું છે.
નથી.
ઉપરથી જ્યારે આવે ને એટલે એને સીધું પકડી લેવાનું છે. સરસ, હા, એવી રીતે નીચે મૂકી દો.
હાલે હાલે હાલે. Good good good. Harshit પકડી લે. પકડી ગયા. લાઈટ દે. પકડાઈ ગયો. હર્ષિત પકડી લે. મેં પકડી લીધું.
આવી રીતે સીધું પકડો, સીધું ટાઈટ પકડો, ટાઈટ પકડો.
મને તો પકડવા દે. તારે નથી લબવાનું. હું જ પકડી. હું આ ઝુલા તને કીધું મેડમે. અરે મને જ કીધું.
પહેલાં કોઈ એકનો વારો રાખો, એક એકને એક એકને ઝીલવાનું છે.
મારી વાડી છે. અલે અલે શું? ત્રણે ત્રણ ટક.
નીચે રાખો ધ્રુવીલ, નીચે રાખો, બસ નીચે અડાડી રાખો.
કે ને મેં પકડી લીધા. અરે રીતા વઈ જા, તમે લોકો ગાડો કરતો. પકડાઈ ગયો, પકડાઈ ગયું. અરે લાવો બધાય.
આપી દો, આપી દો મિશ્રીને. ચાલો, હું હું પકડી રાખું, ચાલો હું પકડી રાખું. જય નીચે બેસી જા, જય નીચે બેસી જા. વીર નીચે બેસી જા અહીંયા. એ વીર, જય અહીંયા આવી જાઓ. વીર, જય અહીંયા આવી જાઓ, બેસી જાઓ નીચે. હવે તમારો બેયનો વારો. ના, હું પકડી રાખું છું, તું ઉપરથી નાખો. નીચે અડવા દેવાનું નથી, સીધું અધરો અધર જ ઝીલવાનું હોય છે.
હા, પકડાઈ ગયા, હું પકડાઈ ગયા. ઓય જવા દેવાય.
તું અહીંયા પકડી રાખું, નાખી દઉં છું. ચાલો, ઝડપથી નાખવાનું.
અરે મીશો લઈ લે.
એ નીચે ભલે રહ્યા, નીચે નીચે રાખી દો.
પીછું આવે મીઠું.
હાથ લઈ લે તું, ત્યાંથી પકડવાની જરૂર નથી તારે. તારે નીચે ધ્યાન રાખવાનું, ઉપર નથી રાખવાનું. હા,
લાવો, હું નાખી દઉં, તમે પકડી પકડી.
બસ આવી રીતે તારે ત્યાંથી મૂકી દે, એ મૂકી દે ત્યાંથી. આ હા, હવે સીધું પકડવાનું છે, ઉપરથી આવે ત્યારે. હો, બેલેન્સ કરવાની છે. હા, એવી રીતે મૂકી દો નીચે. હવે હાલો, બીજું નાખો.
ટીચર. ટીચર.
નીચે પડવા દેવાનું નહીં. હા, નીચે મૂકી દો. સરસ, હા, એવી રીતે વેરી ગુડ. હવે આવી રીતે જ.